Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એવી રીતે આપણે વાત કરી હતી કે વાતાવરણમાં પલટો આવશે, એક પ્રકારે વરસાદી માહોલ થશે, એવી રીતે વરસાદી માહોલ છે તે વરસાદી માહોલ અત્યારે હાલ ચાલુ થઈ ગયો છે. અને પવનની જે સ્પીડની વાત કરી હતી તે પવનની સ્પીડ પણ પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી. તે મુજબ પવનની સ્પીડ પણ અત્યારે હાલ પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાનો શરૂ થઈ ગયો છે. મારી ઉપર તમે જોઈ શકતા હશો કે લીમડાની ડાળખ છે કેટલી જોર જોરથી હલી રહી છે. અત્યારે હાલ આપણે વિડીયો શૂટિંગ કરવા આવ્યા છીએ અહીંયા ગાડી નજીક ખેતરમાં. ઉપર તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે લીમડાની ડાળીઓ કેટલી જોર જોરથી હલી રહી છે. તે ઉપરથી અંદાજો લગાવી શકતા હશો કે પવનની સ્પીડ કેટલી હશે. લઈ જા અવિન. એટલે વિડીયોની હવે આ છોકરાઓ થોડા હેરાન કરે છે અહીંયા આગળ મીટિંગ. તો વાત કરીને મિત્રો, પવનની સ્પીડ વધારે જોવા મળી રહી છે અત્યારે હાલ.
હાઈવે છે તે હાઈવે પર ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ હાઈવે છે તે પાણી પાણી થઈ ગયું છે.
એવી રીતે પવનની જે સ્પીડ છે તે
હાઈવે માર્ગ ઉપર ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી છે તે પાણી ભરાયા છે ને જેને લઈને જે વાહન ચાલકો છે તેમને મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે ભર ઉનાળે કમોસમી વરસાદ પડ્યો અને ચોમાસા જેવો માહોલ છે તે માહોલ સર્જાયો છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ અહીંયા પાણી છે તે ઘૂંટણ સમૂહ ભરાઈ જતું હોય છે અને જે વાહન ચાલકો હોય છે તે પરેશાન થઈ રહ્યા હોય છે. જો કે ભર ઉનાળે જે કમોસમી વરસાદ પડ્યો અને આ વરસાદ
છે. પવનની જે સ્પીડ છે તે આજ રહેવાની છે. વાદળછાયું વાતાવરણ છે તે દરેક જિલ્લા વાઇઝ, તારીખ વાઇઝ અલગ અલગ રીતે અલગ અલગ વાતાવરણ થવાનું છે. જેમ આજ સવારથી જ આપણે અમદાવાદની અંદર, ગાંધીનગરની અંદર અને અંબાજીની અંદર તો સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જેવી રીતે કે બાજુમાં આપણે વિડીયો દેખાડી રહ્યા છીએ એવી રીતે વરસાદી માહોલ અત્યારે જામી રહ્યો છે અને વરસાદી માહોલ છે તે હમણાં આઠ તારીખ સુધી કન્ટિન્યુ જ રહેવાનો છે મિત્રો. એટલે પવનની સ્પીડ, વરસાદ અને ગરમી ગરમી છે તે અત્યારે હાલ હવે ટેમ્પરેચર તો ડાઉન થઈ જ ગયું છે, પણ ટેમ્પરેચર ડાઉન થઈ ગયું છે એટલે જે વરસાદ પડ્યો એના ઉકળાટના કારણે ખારાનો જે પ્રકોપ છે એ થોડો ઉકળાટનું પ્રમાણ વધારે રહેવાનું છે હમણાં. અને પછી હવે નવો જે ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે એના વિશે આપણે વિશેષ માહિતી આપીશું. પણ અત્યારે હમણાં હાલ આ વરસાદમાંથી કોઈ રાહત મળે તેવા હાલ પૂરતા સંકેત નથી. આઠ તારીખ સુધી તો વરસાદ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ તીવ્રતાથી વરસાદ રહેવાનો છે. ઘણી જગ્યાએ બરફવર્ષા પણ થઈ છે, તીવ્ર ગાજવીજ સાથે પણ વરસાદ થાય તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેની અંદર વરસાદનું પ્રમાણ છે તે ખૂબ વધારે રહે છે. આજના વિડીયોની અંદર જે પણ બી માહિતી આપી તે માહિતી આ જ પ્રમાણેની માહિતી હતી. આ વિડીયોની અંદર જે માહિતી આપી એ સારી લાગે વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો.